અનંત અંબાણીની પદયાત્રાનો આજે અંતિમ દિવસ છે. દ્વારકા નજીક આ યાત્રા પહોંચી છે. આપણી સાથે અનંત અંબાણી છે, તેમની પાસેથી જાણશું. 10 દિવસથી ચાલતી આ યાત્રા, આજે રામનવમીનો દિવસ, દ્વારકાધીશના દર્શન કરો, કેવી લાગી?
બહુ સરસ લાગ્યું. આજે યાત્રાનું અમે મંદિર જલ્દથી જલ્દ અમે પહોંચી જશું અને દ્વારિકાનું ચરણોમાં માથા ટેકશું અને એનાથી એને જ શક્તિ આપી હોય આ યાત્રા ખતમ કરવાની.
સર, વંતારા, રિલાયન્સ અને અંબાણી પરિવારના કારણે દ્વારકા અને jamnagarને વિશ્વભરમાં એક ફલક, એક ઓળખ મળી છે. યુથ તમને એક આઇકોન માને છે. કેવી લાગણી અનુભવો છો અને આગામી દિવસોમાં શું પ્લાનિંગ એના માટે?
ના, ના, દ્વારકા તો રાજાધિરાજ છે, અમે લોકો તો એના ચરણોમાં છે. તો આપ આ નહીં કહેવો કે અમે લોકોના કારણ આ ફેમસ થયું. આ તો ભારતના સૌથી શ્રેષ્ઠ મંદિર છે અને વિશ્વમાં દ્વારકાના આશીર્વાદ બધાને મળે અને રાજધિરાજ છે, વિશ્વના રાજા દ્વારકા છે. અમે લોકો તો એક નાનકડા સેવક છે એના. અને હું પોતે જામનગરી છું, મારું ઘર jamnagar છે અને હું રિલાયન્સ ગ્રીન્સનો નાગરિક છું અને મારા માટે jamnagar ઘર છે. તો બધાનું પોતા પોતાનું બધાના એક જ લક્ષ્ય હોય કે અમારું ઘર ને જેટલું વધારે અમારા જગામાં જેટલું વધારે પ્રગતિ થાય અને ઉન્નતિ થાય એ અમે લોકો બધા, તમે પણ તમારા ઘરના આજુબાજુમાં જે પ્રગતિ અને ઉન્નતિ થાય એ હિસાબથી કામ કરો. તો આ તો હું જામનગરી છું અને મને ગર્વ છે કે હું રિલાયન્સ ગ્રીન્સનો નાગરિક છું.
સર, 10 દિવસની આ જે યાત્રા છે તેમાં કેવો જે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે તેના વિશે શું કહેશો? લોકોનો જે પ્રતિસાદ મળી રહ્યો, લોકોનો પ્રેમ મળી રહ્યો છે, ખૂબ મોટી છે. આજે પણ સ્વાગત કરો, હજારો લોકો દ્વારકા આપની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
બહુ બહુ આભાર આ લોકોનું અને મને ખબર નહીં કે એ લોકોનો આભાર હું કેવું કરું. હું તો આ મારી પોતાની શ્રદ્ધાની યાત્રા હતી અને મારી પોતાની આ એક ધાર્મિક આસ્થા હતી યાત્રા કરવાનું અને લોકો આમાં સામેલ થયા એના માટે બહુ બહુ આભાર. અને કોઈને પણ કઈ તરહથી કોઈ ઇનકન્વિનિયન્સ થાય તો એ લોકો મને માફ કરે.
Khabar gujarat સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા અનંત અંબાણી, જે અંતિમ દિવસે khabar gujarat સાથે વાત કરી અને જે jamnagar વિશેની પોતાની લાગણી વ્યક્ત કરી. પોતાની આસ્થાની આ યાત્રા આજે અંતિમ દિવસે, અંતિમ પડાવના રામનવમીના દિવસે ભગવાન દ્વારકાધીશ ના પાસે શીશ ઝુકાવીને આ યાત્રા પૂર્ણ કરશે. અનિલ ગોયલ સાથે દિવ્યેશ વાયડા, khabar gujarat, દ્વારકા.